હવે વાત કરીએ મતના મહાસંગ્રામની, તો ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાની પોસ્ટનો મામલો. ભીખાજી ઠાકોરે ફેસબુક પર પોસ્ટ મૂકીને ખુલાસો કર્યો છે કે હું ભાજપ છોડીને અન્ય કોઈ પક્ષમાં જોડાવાનો નથી, કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા છે. ભીખાજીએ પોસ્ટ મૂકીને કોંગ્રેસમાં જોડાવાની અટકળોનો અંત આવ્યો છે. મહત્વનું છે કે ગઈકાલે bhikhaji thakor કોંગ્રેસમાં જોડાવાના છે તે અંગે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ હતી. તો આપને જણાવી દઈએ કે ભીખાજી ઠાકોરને લઈને એક પોસ્ટ વાયરલ થઈ હતી કે તેઓ ભાજપ પક્ષ છોડી દેશે અને કોંગ્રેસમાં જોડાઈ જશે. તો હવે આ તમામ જે અટકળો હતી એ અટકળોનો અંત આવી ગયો છે, કારણ કે એ મામલે તેમણે ફેસબુક પર એક પોસ્ટ મૂકીને ખુલાસો કર્યો છે કે હું ભાજપ છોડીને અન્ય કોઈ પણ પક્ષમાં જોડાવાનો નથી, કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત એ માત્ર અફવા છે. ભીખાજી આ પોસ્ટ મૂકીને કોંગ્રેસમાં જોડાવાની જે અટકળો હતી એ તમામ અટકળોનો અંત આવી ગયો છે. હવે મહત્વનું છે કે ગઈકાલે bhikhaji thakor કોંગ્રેસમાં જોડાવાના છે તે પ્રકારની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી અને આ પોસ્ટ વાયરલ થતાં જ રાજકારણ ગરમાયું હતું. જ્યાં એક તરફ સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે ભાજપે જાહેર કર્યા હતા અને ત્યારબાદ તેમણે ટ્વીટ કરીને એ માહિતી આપી હતી કે તેઓ ચૂંટણી નહીં લડશે. ત્યારબાદથી તેમના સમર્થકોમાં રોષ હતો કે ભીખાજીને જ ટિકિટ આપવામાં આવે અને આ નારાજગીની વચ્ચે જ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ હતી કે bhikhaji thakor ભાજપ છોડી દેશે અને કોંગ્રેસમાં જોડાઈ જશે. પરંતુ હવે જે આ તમામ અટકળો હતી એ અટકળોનો અંત આવી ગયો છે, કારણ કે ભીખાજી ઠાકોરે પોતે જ એક પોસ્ટ કરી છે ફેસબુકમાં અને પોસ્ટ મૂકીને ખુલાસો કર્યો છે કે તેઓ ક્યાંય નથી જવાના, તેઓ ભાજપમાં જ રહેવાના છે.